તો હર હર મહાદેવ, કેમ છો ફેમિલી? મોજમાં? તો અમે પણ મોજમાં છે. ચાલો મિત્રો, સુસા પડી ગઈ છે ને ફર્સ્ટ ઓફ ઓલ ના જઈને ફ્રેશ પણ થઈ ગયું છું. તો બ્લોગની શરૂઆત આપણે ગુડ મોર્નિંગથી કરી લઈએ છીએ. મિત્રો, આજે છે શનિવાર અને શનિવારના દિવસે રૂહી અને પીહુ બંને જો સ્કૂલે ગતા રહ્યા છે, કેમ કે દર શનિવારે એ લોકો વહેલા ઉઠે છે અને હું લેટ ઉઠું છું, એટલા માટે એ લોકોને ગુડ મોર્નિંગ કહી શકતો નથી. તો કોઈ નહીં મિત્રો, 11:05 એ લોકોને લેવા જઈશ. તો ખુશ ખબરી મિત્રો એ છે કે આવતીકાલે હું મારા ઘરમાં એક નવું ફેમિલી મેમ્બર આવી રહ્યું છે. જો કે અત્યારે તમે હું કહેવાનો નથી, પણ તમે આવતીકાલની વિડીયો પ્લીઝ જરૂરથી જોજો કે મારા ઘરમાં ન્યૂ ફેમિલી મેમ્બર કોણ આવવાનું છે, કે મારું વર્ષો જૂનું સપનું મિત્રો આવતીકાલે મારું પૂરું થવાનું છે. તો તમને ખબર પડી ગઈ હોય તો પ્લીઝ કમેન્ટ કરી દેજો કે હું તમને શું કહેવા માગું છું. અને જે સારા એવા વિચારવાળા વ્યક્તિ હશે એમને ખબર જ પડી ગઈ હશે કે આવતીકાલે મારા ઘરે કોણ આવવાનું છે. તો મિત્રો, હું તો બહુ જ બહુ જ એટલે બહુ જ એક્સાઇટેડ છું અને એ જે વસ્તુ લાવવાનો છું એ વસ્તુ તમને રોજે રોજ બ્લોગમાં જોવા મળશે. તો કમેન્ટ કરી દેજો શું હશે એ વસ્તુ. હું તો બહુ એક્સાઇટેડ છું. ગુડ મોર્નિંગ વીરુ, જય માતાજી. જો મિત્રો, આ 3-4 દિવસથી બીમાર છે, પણ વીર આમ શું કહેવાય, બહુ વીક બહુ રહે છે હમણાંનો, નહીં વીર? જો છે, એટલે આજે સ્પેશિયલ એને દવાખાને તો લઈ જ જવું પડશે મારે વીરને. વીરુ ગુડ મોર્નિંગ, જય માતાજી, જય માતાજી ગોલું મોલું. તો મિત્રો એની ધ્યાન છે, જો તમને બતાવું આની પર, કેમ કે હંમેશા મિત્રો કાર્ટૂન જોતું હોય છોકરું તો બિલકુલ આપણે ગમે તેટલું બોલાય પણ એ છોકરું આપણી સામે બોલે નહીં. તો મિત્રો અમે તો ટોમ એન્ડ જેરી બહુ જોયું છે. તમે ટોમ એન્ડ જેરી જોયું હોય તો કમેન્ટમાં પ્લીઝ હા લખી દેજો, કેમ કે ટોમ એન્ડ જેરી જોવામાં કેટલી મજા આવે, કેટલી ગમત થાય, કેટલી રસાકસી થાય એ તો જોવાવાળાને જ ખબર છે. તો કોઈ નહીં મિત્રો, રીતિકા તો ઉપર આજે સાફ સફાઈ કરવા માટે ગઈ છે, તો ત્યાં પર જઈએ અને બ્લોગની શરૂઆત ગુડ મોર્નિંગથી કરી લઈએ. તો મળીએ થોડી વાર પછી, તો બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો. તો આપણે બધા એક સાથે મળીને આજે એન્જોય કરીશું. ગુડ મોર્નિંગ મમ્મા, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
રૂહી પીયુ સ્કૂલે ગયા નહીં?
આ તો વહેલા ગતા રહ્યા, 8 વાગે તો ગતા જ રહ્યા. 8
8 વાગે તો જવાનું છે ને, કે વહેલા કે એની મોડા ગયા?
મોડું 7:30 વાગે.
હું 8:30 વાગે ઉઠ્યો, એ વહેલા ગયા છે ને?
હમ વહેલા ઉઠાડી તા તો પીહુડીના ને ડુગુડીના અને તૈયાર કરીને મોકલી દીધા.
હે ને
બહુ હેરાન કરે, જોજે ને હમણાં આવશે એટલે.
11 વાગે એટલે જોજે.
આજ તો ભૂમ જ જવું મારે.
આજે જવાનું છે? કેમ?
આ મારા નણંદની ખબર કાઢવાનું બેટા, ફોઈની ખબર કાઢવા જઈએ ને.
ઓહો એ વાહ વાહ, શું વાત છે. કોણ કોણ જશો મમ્મી?
હવે મેં રિક્ષા કરી, ઋતિકાને આવવું હોય તો
તો રીતિકા તો આવશે જ ને, તો પપ્પા નહીં આવે?
રિક્ષા કર. તો આ દાઢે દુખાય એમાં તો તારા પપ્પાને શું કામ? હા, હું કાઢી આવું ખબર.
એવું એમ?
તારા દાઢે દુખાય એમાં તો આપણે હું જઉં ચાલે. આ ઋતિકા આવે તો તારા પપ્પા ઘેર રહેશે.
તો
હવે એને કહેવું પડે કે છે જો મને ના લઈ જાય એમ ના થાય.
ના, એવું કશું નહીં. જો પપ્પા આવતા તો રીતિકા ઘેર રહેશે, અને જો પપ્પા ના જવું હોય તો પછી રીતિકા જશે. અને પપ્પા જાય તો સૌથી સારું.
એવું એમ.
પપ્પા, તમે જશો?
એ તો પપ્પાને ખબર ભાઈ.
હા, તમારી મરજી, તમે જેમ ડિસિઝન લો એમ લો.
શું બેટા, ફોઈન તો દાદીને તો આવવાનું હતું.
પણ દવાખાને લીધો પછી.
ઓ બાપા, મારા ચશ્મા લઈને આવ્યો જો જે મારો છોકરો. હાય હાય, આ તો કેટલા 10 દિવસથી એમને દાઢે દુખા, તે આખો ગાલ ફૂલી ગયેલો, દાઢે હણકા મારતી તો ને.
મમ્મી, અચાનક કેમનું ડિસિઝન લઈ લીધું? બરાબર. તો મમ્મી, એ દાળ સરી ગઈ છે કે પછી એવું એ થયેલું?
હવે ખબર નહીં, હારી ગયેલી જ છે, પણ આ એ કઢાઈ ના કઢાઈ ભણ્યા એ ખબર નહીં.
તો કાઢી ના મેં આમ કાઢીએ દર
હવે આ ખબર કાઢવા જવું તો ખબર પડે, આખી ગાલ ફૂલી ગયેલો.
એવું.
તો પછી આપણે જવું તો પડે જ ને ફોઈને તારે.
હા, ખબર કાઢવી પડે, ખબર કાઢવી પડે.
એ એમ છે જોણ તરત દોટકાઈ ના હા.
ફોઈ આપણા માટે કેવું કરે છે? હા, જવું પડે.
અને આપણે તો જવું પડે વધી. આ તો અઠવાડિયે જવું જવું કરી રે એટલા માટે મૂકવા રવિવારે જઈશ તો રવિવાર, કાલ તો રવિવાર મારે હરા ધારું કાલે.
આવતીકાલે ને પૂર્વજોનું?
હા, કાલે હરા ધારું અને આજે હતી તો અહીં જઈ આવું.
હા, બરાબર.
બપોરે 1 વાગ્યા પછી જઈશું, ખાવા બાવા બનાવી ખાઈને જઈએ.
બરાબર.
હા,
મમ્મી, એ થોડું બીમાર પડી ગયું એવું લાગ્યું છે
એમાં છોકરો બીમાર થઈ ગયો, નહીં સારું લાગતું. અને લાલો ખાધેલો બેટા, તે લાલવો એ લાડવાનો કો તો ખાધો ને, એ એના ઘીની લીધે નહીં ઉતરતું.
નહીં? હા, મને તો એવું જ લાગે છે. અને મમ્મી, એને અંદરથી તાવ છે.
અંદર તાવ એ ઘીનો ચીટકાઈ ગયું,
હા, ચીટકાઈ ગયો તાવ, તો આજે લઈ જ જવું પડશે દવાખાને છોકરાને.
ચીટકાઈ ગયેલો. હે મણ કહી દેવાનું ડૉક્ટરને કે ઘી વાળું ખાધેલું ને તાવ આવતો હતો ને, ઘી વાળું ખાધેલું તે તાવ ચીટકાઈ ગયો, તે તાવ તૂટતો નહીં કે, એવી રીતે કહેવાનું.
હા, બરાબર. આ શું છે મમ્મી?
ઘઉં છે
એટલે દહીણું કરવા મોકલો છો?
એનું દર આ મોકલું તારા પપ્પાને
તારા માટે ચણા લાયા, તારું મોં સારું થાય, my cute boy. તો મિત્રો, ઘરમાં છોકરો બીમાર હોય ને તો બિલકુલ ગમતું નથી. બાકી અમારો વીર એટલો બધો એક્ટિવ છે ને કે ના પૂછ્યો તો એક સેકન્ડ નીચે બેસતો નથી. પણ હમણાં અઠવાડિયાથી એને અંદરથી શરીર થોડું વીક થઈ ગયું છે, એટલા માટે એને એ રડે ને તો પછી અમારે સાથે રહેવું પડે. બાકી અત્યારે જો એટલી તોફાન મસ્તી કરે ને કે તમે જોયો છે પ્રીવિયસ વિડીયોમાં. નહીં વીર, જુઓ તો કેવું ઊંઘી ગયો છો. બાકી હવે મેં ક્યારેય જોયો નહીં ઊંઘતા માટે. નહીં મમ્મી?
એના શરીરમાં વીતે ને એટલે એવું થાય જ.
Good morning Jilu, જય માતાજી.
Good morning. જય માતાજી.
સવાર સવારમાં સાફ સફાઈ ઉપર કચરા પોતું કરી નાખ્યું એમ?
કચરા પોતું. હમ.
પણ પંખો તો ચાલુ કર બકા,
ના, હવે દરવાજો વાંકીને જવાનું છે નીચે, મેં તો સુકાઈ જશે.
એટલે ઉપર નથી આવવાનું એમ હવે?
ના, પંખો બંધ કરવા કોણ આવે?
રાત્રે ઊંઘવા આવું છે પણ ત્યાં લગી સુકાઈ જશે ને.
સુકાઈ જ જાય ને તો કેમ ના સુકાય? ગરમી કેટલી પડે.
તો ફાઇનલી કચરા પોતું થઈ ગયું છે. હા મમ્મી એમ તો ભૂમ જ જાય છે,
તે સારું.
પણ તને હોત કે છે જોડે લઈ જવાનું.
જઈશું.
જઈશ તું?
તમે નહીં આવવાના?
હા, તો ઘરે કોણ?
એ વાત સાચી.
હા, તમે લોકો જાઓ. જો તું ને મમ્મી એમ બધા જાઓ, તું, મમ્મી અને વીર.
હમ.
અને રૂહી પીહું, કેમ કે સ્પેશિયલ રિક્ષા કરી નાખી.
ચાલે, જવાય જ ને.
ના ચાલે?
તમે નહીં આવો?
હવે હું કઈ રીતે આવું બકા, ઘરે તો કોઈ તો જોઈએ ને.
ઘરે તો જોઈએ જ ને.
ક્યારે વારીશ તું?
કાલે રવિવાર.
વારા ફરજે એમ?
હા, રવિવાર શનિવારે કરી દેવું પડે ફટાફટ. છોકરાઓ સ્કૂલે જતા રહ્યા હોય, પેલું તો સવાર સવારમાં નાસ્તો ના તે ખાવાનું બધું બનાવવાનું હોય, ટાઈમ નહીં મળતો.
આજે શું નાસ્તો બનાવેલો સવારે?
કશું નહીં.
ચલો ને દવાખાને જવું નહીં
હવ જઈએ, જો ને બેસી ગયો, દવાખાને લઈ જવાનો છે ને એને.
તો? હવે એ અઠવાડિયાથી બીમાર છે. ઓ રીતિકા, એને કેમ થયું ખબર? મમ્મીએ કીધું કે જે પેલો લાડવો હતો ને, આપણે ગણેશ વિસર્જન દિવસે લાડવા બનાવ્યા હતા,
હા, ઘી વાળો. પણ એ અંદર તાવ હશે ને લાડવો ખાધો ને એટલા માટે.
હા, એટલે તાવ થોડો ચીટકાઈ ગયો લાગે છે.
એ જ ને.
તો ડૉક્ટર સાહેબને આપણે ચોખ્ખું જ કહેવાનું કે સાહેબ આવું હતું, તો સાહેબ થોડી સારી દવા આલે.
હા, એ જ ને, આપશે સારી. અને કિરણભાઈ નામ જ મોટે એના.
હા,
એમને એમ તો બીજા બધા લઈ જઈએ ને, પહેલી દવા પીવડાવી તોય ના મટ્યું, અને અત્યારે મેડિકલમાંથી લાવી તોય ના મટ્યું, અને કિરણભાઈ નામથી જ મટશે.
સાચી વાત. તો મિત્રો ખરેખર વસ્તુ સાચી છે કે જે છોકરાને દવા જે દવાખાને પડતી હોય ને એ જ પડે.
પડતી હોય ને ત્યાં
કેમ કે તમે ગમે તેટલા દવાખાને જાઓ, મોટા મોટા હોસ્પિટલમાં જાઓ, પણ મટે નહીં.
મોટા હોસ્પિટલમાં
અને જો એ છોકરાની દવા નાના દવાખાનાથી ગુણ પડતી હોય ને, અને દવા નાના દવાખાનામાં જઈને તમે દવા કરાવો ને તો જ મટી જાય.
તો જ મટે. અને વીરને કિરણભાઈ નામથી જ મટે.
હા હા.
તો
તો ચાલો મિત્રો, લેટ નથી થવું, કેમ કે 10 વાગવા આવ્યા છે, તો ફટાફટ દવાખાને જઈએ અને જોઈએ શું છે શું નહીં.
ચલો.
ફાઇનલી મિત્રો અમે તો દવાખાને જઈને પાછા ઘરે આવી ગયા છે. રીતિકા, કેટલી ગીર્દી હતી?
હા, બહુ ગીર્દી, બહુ બહુ બાપરે, 1 કલાકે નંબર આ.
1 કલાકે નંબર આવ્યો.
10 વાગે ગયા ને તો 11 વાગે દવા લઈને પાછા આવ્યા.
હા હા, વાત સાચી.
તો
પણ હવે ખબર પડી કે છોકરા પર વાયરલ છે એમ નહીં.
છોકરા પર વાયરલ જ છે ને, એટલા માટે તો બધા છોકરાઓ જ દવાખાનો.
પણ મને તો ચિંતા હતી કે કોઈ વીર આટલો બધો બીમાર કેમ હશે, અંદર છે તાવ હશે.
હા,
પણ પછી ત્યાં જઈને ખબર પડી કે આ તો સ્પેશિયલ વાયરલ છોકરા ઉપર જ છે એમ.
બધા એને વાયરલ છે છોકરાઓમાં. અને કેટલા ટાઈમથી તાવ નહીં તૂટતો?
એટલા માટે જ મને બીક હતી.
3-4 દિવસથી તાવ નહીં તૂટતો એના.
પણ ભગવાન કહીને હવે સાજું થઈ જાય તો સૌથી સારું. પણ રીતિકા, આ કેવી બીમારી કે હવે આપણને મને થાય, પછી તને થાય, પછી છોકરાઓને થાય, હવે મોટા લોકો નહીં થતા.
થઈ જશે નોર્મલ. એ છે વાયરસ. વાયરસ કોને કહેવાય?
નહીં ફેલાય હે ને તો આ.
ફેલાય. આ વીર રૂહીને ઉધરસ હતી ને, તો વીરના મોંમાં મોં નાખ્યું ને તેની રૂહી વીરને ઉધરસ થઈ ગઈ.
હા હા, ઉધરસ દવા લાયા છે આપણે, તો વાંધો નહીં.
ખબર? હા, ઉધરસની લાવી.
મિત્રો વાવાઝોડું કમિંગ, વાવાઝોડું આવી ગયું છે સ્કૂલેથી.
હા, અમે તો ભૂમ જ જઈએ છીએ.
નહીં બસ, તને કોને કીધું આ વસ્તુ?
જા પે રિક્ષા ઊભી ને છે, અલી
દાદા,
જો કેટલી ખુશી ગઈ.
રિક્ષા ઊભી ને છે, જાઓ બેસી જાઓ. હા,
મિત્રો આજે તો મારી રૂહી અને પીહુ બંને જાય છે એમની દાદીના ઘરે, જો કે મારી પપ્પાના બેનના ઘરે જાય છે. નહીં કેટલા વાગી જશું બેટા તમે લોકો?
આ મામી તૈયાર થઈ ત્યારે જઈએ.
તારી મામી તો ઠેકાણું જ નહીં, જો તો ખરું શું શું શોધે છે.
દાદીએ કીધું કે વહેલી તૈયાર થાવ.
હજુ તો રૂહીને માથું વરાવવાનું છે, કપડાં તો પહેરી લીધા કમ્પ્લીટ, ટેન્શન નહીં.
હવે માથું ના વરાય એમ પહેલાં તૈયાર થઈ જાય, હું એને કરી લઉં પછી હા, એક ચોટલો વારી દેવાનો ફેન્સીનો.
તે માથું વરાવતા આવડે છે? કેવું?
એક ચોટલો માં છે. બાબા, તમે મારા જોડે આવો ને.
ના બેટા, કેમ કે જો પછી તમે હું તમારી જોડે આવું તો પછી ઘરે કોણ? દાદા એકલા પડી જાય. એક દાદા જોડે રહેવું પડે ને એક જણને, નહીં?
હા. બધા.
તો મિત્રો, રૂહી, પીહુ, મારા મમ્મી અને રીતિકા, આ તમામ લોકો સ્પેશિયલ રિક્ષા કરીને મારા ફોઈની ખબર કાઢવા માટે જાય છે. જો કે દાઢમાં દુખે છે એટલા માટે ખબર કાઢવા માટે જાય છે. જો કે હું સાથે જાત પણ મિત્રો, શું કહેવાય, પપ્પા ઘરે એકલા પડી જાય એટલા માટે હું જતો નથી. બાકી પપ્પા હોતા?
ના જા.
ઓ પપ્પા આવે છે?
ઓવ.
તું એકલો?
હા.
ઓ ભાઈ, ઓય સાચું કે ને? તો મિત્રો પપ્પા જાય છે, બોલો. તો ઘરે હું એકલો, હું પપ્પા માટે ઘેર રહું છું અને પપ્પા પોતે જાય છે, બોલ.
એ ઢીંગલ.
આ રીતિકાએ કીધું પછી ખબર પડી મને, બોલ.
ના.
મને ખબર જ નથી, મને લાગે તમે લોકો એકલા જ જાઓ છો.
ના, દાદા હોત આવે છે.
ઓહો,
તો
જીલુ, તું કહે કે પપ્પા આવે છે, નહીં આવતા જો?
પણ તમે હેડો તા ઘેર શું કરવાના?
ના, પણ મમ્મી ઉપર મને શું કે ખબર કે આ પપ્પા હોત આવે છે કે
તો મને તો
હા, હેડો તો.
ના
એવી જ આશા હતી.
મકુ નહીં આવતા, ના કે આવે કે મને કીધું કે.
હાલે હા, આવો.
મને તો ખબર હશે મકું આવશે.
ઓકે, જારવીન જજો, જારવીન પાછા આવજો, બરાબર?
હો.
ઓકે મિત્રો, પપ્પા પાછા તૈયાર થઈ ગયા. જો ના કહેતા પાછા તૈયાર થઈ ગયા, નતા જવાના અને પાછા તૈયાર થઈ ગયા. જો એકલા કહું છું કે રીતિકા કીધું કે જવું પડે, બેનની ખબર કરવા માટે આવવું પડે, તો ફાઇનલી પપ્પા પાછા તૈયાર થઈ ગયા છે અને જશે હવે રિક્ષા સ્પેશિયલ. તો મિત્રો, આજે હું ઘરે એકલો છું. તમે કીધું હતું, મને એવું લાગતું હતું મૂકું આજે ઘરે મૂકું પપ્પા અમે બે રહેવાના છે, પણ ઉપર રીતિકાએ કીધું કે પપ્પા જાય છે, મને ખબર નથી. મૂકું પપ્પા નહીં આવતા, તો નીચે પૂછ્યું કે પપ્પા માં નહીં જવું, તો અત્યારે પાછા હું નહીં જતો એટલા માટે પાછા પપ્પા તૈયાર થઈ ગયા, બોલો. ના, તમે જતા આવો. આપણે ફોનની ખબર કરવા માટે તમારે જવું પડે પપ્પા. કમ્પ્લીટ? ઓકે, થઈ ગયા કમ્પ્લીટ, જાઓ. પપ્પા પણ તમે વહેલા નહીં કરજો, હું નહીં જતો એટલે પપ્પાને જવું પડે છે ને. Bye bye. તો ચલો મિત્રો, બધા જાય. Ruhi bye bye, bye bye. જો બાય કરતા નહીં આ લોકો, કેવા લોકો છે. હા, તો જો મિત્રો, હવે બધા જાય છે. આવજો. કોઈ સામું જોવા તૈયાર નહીં આપણી તો, નહીં ગયા. તો મિત્રો, આજે ઘરે હું એકલો છું, આપ જોઈ શકો છો બધું એકલું. કેમ કે હવે એકલો નહીં રહું. કેમ? કેમ કે તમને ખબર હશે કે આવતીકાલે અમારા ઘરે એક નવું ફેમિલી મેમ્બર આવવાનું છે. પછી મને કોઈની જરૂર નથી. આ લોકો ગમે તેટલું બહાર જાય, ગમે તેટલું ફરે, અરે એન્જોય કરે, I don't care, મને કોઈ પરવા નથી. કેમ? કેમ કે બધા બધા જો બધા જતા રહ્યા, હવે હું પડી ગયો એકલો. હવે આવતીકાલે મારું એક નવું ફેમિલી મેમ્બર આવશે ને, એટલા માટે હું એની જોડે રહીશ, એ મારી જોડે રહેશે અને અમે બંને ટાઈમ પાસ કરીશું.
તમને ખબર નહીં હોય કે શું છે, પણ એ વિડીયો આવતીકાલની જોવાનું તમે ચૂકતા નહીં, કેમ કે હું જવાનું છું આવતીકાલે આણંદ, બરાબર? તો બહુ જ એટલે બહુ જ એક્સાઇટેડ છું અને બહુ જ મજા આવવાની છે. તો કંઈ નહીં મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. હવે આપણે ચાય પણ પોતે જ મૂકવાની છે અને પોતે બનાવીને પીવાની છે. બાકી તમારો ભાઈ ગાંઠે એવો નથી, પોતે ચા મૂકશે, પોતે પીશે ને પોતે એન્જોય કરશે, અને એમના માટે પણ આપણે રાખવાની છે. ઓકે, તો એ લોકો જઈને આવશે I think 5 વાગ્યા લગી. તો કોઈ નહીં, બાય. ફાઇનલી મમ્મી જઈને આવતા રહે છે. કેવું લાગે મમ્મી ફોઈને?
સારું, આ સરસ થઈ ગયું, કમ્પ્લીટ થઈ ગયું.
કમ્પ્લીટ થઈ ગયું?
એ તો દાડે દુખતી તું ને, તે આ બધી રગો આવી ને એટલે હોજો આવી ગયેલો, તે ખેંચાય ને એટલે સોજો આવી ગયેલો.
હા, એટલે શું એટલે ખેંચાતી હશે એમ.
પછી કે હું પ્રીતિબેન નામ આવી દવાખાનામાં, પછી એક બાટલો ચડાવ્યો ને ગોળીઓ આપીને તે મને બીજા દાન સારું થઈ ગયેલું કે એમ કીધું.
હમ હમ બરાબર. એટલે એમના ડર કઢાઈ નાખી છે કે ડર એવી નહીં છે?
ના, દાડે એમને એમ જ છે, એ ગોળીઓ આલી ને તે બંધ થઈ ગયું હરખા.
કમ્પ્લીટ થઈ ગયું. અત્યારે દુખે ખરું?
અત્યારે કશું જ નહીં કે, અત્યારે કશું હોજોય નહીં, કમ્પ્લીટ થઈ ગયું.
એ સોજો છે અત્યારે? સારા જ કમ્પ્લીટ થઈ ગયું, તો વાંધો નહીં.
આમ
શું કહેતા હતા કોઈ?
આમ કે મને ફોન કરી ના આવે કે હું ખાવા બાવા બનાવી મેલું કે બહુ દાના
પછી અમે લોકો મમ્મી ગયા જે ટાઈમે, તમે બપોર પછી ગયા, પછી બધા શું કરે એકલા એકલા
તે કે બહુ ટાઈમ આ બધા એકલા પેલો ભણ્યો ને ભણ્યા વહુ તો રહેતો નહીં આ ઘેર.
ત્યાં ઘરે બારે? હે,
હા, તો એ એકલો હતો તો આપણે શું કરવું? ફોન ખાલી ખોટું એક બે જણને ખાવા ફોન નહીં હોય, નકર ફોન કરત.
તો એમની જોડે ફોને કઈ છે મમ્મી? હા,
આપણે તો એમનું સારું ઈચ્છવાનું, આપણે તો ખબર કાઢી નહીં આવવાનું, કોઈને ખર્ચો નહીં કરાવવાનો ખાવા બનાવડાવીને.
સાચી વાત.
હા.
ચલો મિત્રો, અમારા ઘરે ગેસ લાઈન આવી છે. મિત્રો, ગેસ લાઈન આવી છે અમારે ત્યાં અહીંયા. તો તમારા ઘરે મિત્રો ગેસ લાઈન છે કે નથી એ પ્લીઝ કમેન્ટ કરી દેજો. અમારે ત્યાં તો ગેસ લાઈન આવી ગઈ છે. તો કે ગેસ લાઈનનો મતલબ એવો છે, જો કે આપણે આ જે સિલિન્ડર ભરાવતા હતા ને, જો આ ગેસ સિલિન્ડર, આ જે બાટલો ભરાવતા હતા ગેસનું, એ હવે ભરાવાનું ઝંઝટ બિલકુલ પૂરી થઈ ગઈ એમ. કેમ કે આ સ્પેશિયલ ઓનલાઈન ગેસ આવશે, જેટલો યુઝ કરો એટલું મીટર એટલું બિલ બનશે એમ. એવું નહીં કે આપણે ગેસ પતી ગયો છે, ચાલો હવે ફટાફટ એ સિલિન્ડર ભરાવવા માટે જવાનું, પછી તાત્કાલિક ભરાવા જવાનું, ઘરે કોઈ છે નહીં, કોઈ નવરું નથી, કોણ ભરાવા જશે, ક્યારે ભરાશે, શનિવાર છે, રવિવાર છે. ઘણી વખત મારા ઘરે તકલીફ થઈ છે, બરાબર? મારે તમને ખબર જશે કે ગઈ વખતે પણ બે બે બાટલા ખાલી થઈ ગયા હતા અને ચૂલા પર અમે 3 દિવસ ખાવાનું બનાવ્યું હતું. ફાઇનલી એ ટાઈમ હવે પૂરો થઈ ગયો છે અને નવી આધુનિક ટેકનોલોજી પ્રમાણે આપણે ગેસ લાઈન આપણા ઘરે આવી ગઈ છે. જો અહીંયાથી હોલ પાસે જે પાછળ જશે અને પાછળથી ગેસ લાઈન નખાશે. જો કે મિત્રો અડાણી ગેસ પાઇપલાઇન છે તો સૌથી સારું કહેવાય.
હોલમાં દેખાય છે, જુઓ, અહીંથી દેખાય છે, જો.
શું દેખાય છે? હા, જો આખું આખું દેખાતું છે, આખું હોલ દેખાય છે જો બહાર. તો કંઈ નહીં મિત્રો, હવે ગેસ લાઈન આવી ગઈ, સૌથી સારું કહેવાય, કેમ કે આ બધી ઝંઝટ બિલકુલ ખતમ જ થઈ ગઈ કહેવાય. કેમ કે જેટલું યુઝ કરો એટલો ગેસનું બિલ બનશે એમ. પછી આ બેટલો ભરાવા જવાનું કોઈ નવરું નથી, એ બધા બહાના આપણે ગયા જ, હવે પાછા આવવાના નથી એ બહાના, બરાબર? એટલે હવે ખરે આજે તો ફિટિંગ કરશે આ ભાઈ અને આવતીકાલથી લાઈન નાખાશે એમ. જો કે એક મકાનની બે બે દિવસ જેવું લાગે છે કમ્પ્લીટ લાઈન નાખવા માટે એમ.
તો કે અમે તો 600 રૂપિયા પહેલાં ભર્યા હતા, પછી આ ગેસ લાઈન નાખાશે ને પછી 6000 રૂપિયા ભરવાના આપણે. એ 6000 રૂપિયા એવી રીતે ભરવાના જે 200 200 રૂપિયા બિલ પ્રમાણે કપાશે એમ. તો કંઈ નહીં મિત્રો, બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો મળીએ થોડી વાર પછી. તો ફાઇનલી મિત્રો, અમે આવી ગયા છીએ. આજે શનિવાર છે એટલા માટે મહાદેવના મંદિરે દર્શન પણ કરવાના છે.
માથું તો
અને અહીંયા આપણે આવ્યા છે જો સમ શનિશ્ચરાય નમઃ એન્ડ હનુમાન દાદાના મંદિરે.
હમ
તો ફાઇનલી આ પણ આપણે લઈ લીધું છે નહીં?
લઈ લીધું.
અહીંયા કેટલા પથ્થર પડી રહ્યા છે જો, કમ્પ્લીટ થઈ ગયા ને પથ્થર?
કમ્પ્લીટ થઈ ગયા.
રૂહી રૂહી, મોર જો મોર.
હજુ ચોખ્ખું કરાવશે. ઓય, બુઓ ના પડે.
બહુ ના પડે, જતા રહેશે. હું આપણે કશું લાવવાનું હતું બોલ, ખાવા એમના માટે દાણા લાવવાના હતા.
હા, દાણા લાવવાના. પાણી નહીં ભરેલું.
ના, પણ એ તો સવારે જ પાણી હોય.
સવારનું નહીં, જો ઓગણ થોડું તો લીલું હોય.
ચીરું લક્ષ્મીનારાયણ મંદિર એટલું બનશે ને, મસ્ત લાગશે.
હા, બહુ જોરદાર લાગશે. આપણે આવીશું.
રૂહી, હિંચકા ખાવા?
ના, ચલો હવે.
એ ખાઈ જા, જલ્દી જલ્દી દોડ, એ ખાઈ લે, એ ખાઈ લે તેમ ફટાફટ.
ના, મારે બીજું કામ છે ઘેર હવે. મારે તો કામ થયું નહીં.
પણ સવારે હંમેશા આવવું પડે.
દૂધ ચડાવવાનું સવારે આવવું પડે. મને થોડું 19-20 હતું જ, પણ
રૂહી જલ્દી, ધીમે ધીમે વાગે ને, પગમાં વાગે નહીં જોજે. જલ્દી જા,
પગમાં વાગશે.
પગમાં વાગશે હો, ધ્યાન રાખજે. સાફ સફાઈ છે, મસ્ત લાગશે. જો કશું હોય નહીં હો, કેમ કે બધું હતું. હિંચકા બદલી નાખ્યા જો, પાટલી વાળા કરી નાખ્યા.
પાટલી વાળા કરશે. જોરદાર. હા,
મમ્મી, મને ખરાબ.
હવે તો હિંચકા ખાવા મળ્યા.
હિંચકા ખાવા મળ્યા.
અને હું ઊભો રહ્યો.
તમે શૂટિંગ.
અને તમે વડાયા.
ત્રીજું હિંચકો હતો, હું ખાઈ લેત બોલ.
હે,
ત્રીજું હિંચકો હતો, હું ખાઈ લેત.
તમામ ચાલુ ઉતારો બે તો ઉતાર.
હા, હું ચાલે, હું તારું એવું કશું ના હોય.
હું ઉતારતી જો છો. ચલો એડો લપસણી થઈ લે રૂહી, ચલો.
મળું.
મને તો આટલું ખાઉં તો મને ચક્કર આવે છે બોલ.
આ તોડી નાખ. પેલો તોડી નાખ્યું જો, આ તોડી નાખ્યું.
હા, જો કોણ ફાસ્ટ ખાય છે તારી પહેલા હું ખાઉં છું. મને તો ચક્કર આવે મિત્રો, મારાથી ફાસ્ટ ખાવાની કોઈ એ નહીં એમ. મને તો ફાસ્ટ ફાવે જ નહીં.
હું તમારથી ફાસ્ટ, તમારથી ફાસ્ટ.
હે, મન ના ફાવે ફાસ્ટ.
લાડો
જવું છે
ચાલ.
તો કઈ નહીં મિત્રો, હવે જવાનો ટાઈમ થઈ ગયો છે આપણા ઘરે. તો બ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો મિત્રો.
વિડીયો.
જો એ ગઈ. ચાલો મિત્રો, આ બ્લોગને હું એન્ડ આપું છું ને આ બ્લોગ તમને સારો લાગ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. બાય.